ભાજપે ગતરોજ મંગળવારે લોકસભા ચૂંટણીને લઈને ત્રણ રાજ્યો માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં મધ્યપ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. તમામ રાજ્યોમાં ભાજપના 40-40 દિગ્ગજ નેતાઓના નામ છે. પીએમ મોદી, ગૃહપ્રધાન અમિત શાહ, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ત્રણેય રાજ્યોમાં જાહેર સભાઓ કરશે. તો તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીએ લોકસભા ચૂંટણીને લઈને પશ્ચિમ બંગાળમાં તેના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. તૃણમૂલ કોંગ્રેસે પોતાના સ્ટાર પ્રચારકોની યાદીમાં 40 નેતાઓના નામ સામેલ કર્યા છે, જેમાં પાર્ટી સુપ્રીમો અને રાજ્યના મુખ્ય મમતા બેનર્જીનું નામ ટોચ પર. જો કે પાર્ટીના ફાયરબ્રાન્ડ નેતા મહુઆ મોઇત્રાનું નામ તેમાં નથી. ત્યારે મધ્યપ્રદેશ માટે ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાત કેન્દ્રીય મંત્રીઓનો સમાવેશ. આ ઉપરાંત છ ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ એમપીમાં પાર્ટીના ઉમેદવારો માટે પ્રચાર કરતા જોવા મળશે. મધ્યપ્રદેશના સીએમ ડોક્ટર મોહન યાદવ, પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણ, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ વીડી શર્મા જેવા મોટા નામો પણ પ્રચારકની યાદીમાં સામેલ છે. આ સાથે જ રાજ્ય સરકારના અનેક મંત્રીઓ અને સંગઠન સાથે જોડાયેલા પદાધિકારીઓને પણ પ્રચારની જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ વાત તો એ છે કે તાજેતરમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી સુરેશ પચૌરીને પણ ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં સ્થાન મળ્યું. ભાજપે બિહારમાં લોકસભા ચૂંટણી પ્રચાર માટે સ્ટાર પ્રચારકોની જાહેર કરેલ યાદીમાં કુલ 40 નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે અમિત શાહ, જેપી નડ્ડા, રાજનાથસિંહ, નીતિન ગડકરી, એમપી સીએમ મોહન યાદવ, બિહારના બંને ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી, વિજય સિંહાનું પણ નામ તેમજ સમય કેન્દ્રીય મંત્રી અશ્વિની ચૌબેને પણ સ્થાન મળ્યું છે. જો કે તેમની ટિકિટ બક્સરથી કપાઈ ગઈ છે. તે જ સમયે આ યાદીમાંથી રવિશંકર પ્રસાદ અને રાજીવ પ્રતાપ રૂડીના નામ પણ ગાયબ છે. ત્યારે પશ્ચિમ બંગાળના ભાજપના 40 સ્ટાર પ્રચારકોની યાદીમાં ફિલ્મ અભિનેતા મિથુન ચક્રવર્તી અને પાર્ટીના IT સેલના વડા અમિત માલવિયાનું નામ પણ સામેલ છે. પીએમ મોદી અને અગ્રણી કેન્દ્રીય નેતાઓ ઉપરાંત શુભેન્દુ અધિકારી, દિલીપ ઘોષ, સ્વપ્ન દાસ ગુપ્તા, મફુજા ખાતુન, રુદ્રનીલ ઘોષ, અમિતાભ ચક્રવર્તી, સુકુમાર રાય, સિદ્ધાર્થ તિર્કી, દેવશ્રી ચૌધરી સહિતના ઘણા મોટા નેતાઓ પશ્ચિમ બંગાળમાં ભાજપના સ્ટાર પ્રચારક બનશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.